બોલો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓહો, દૂધ છે કે છાશ છે?
દૂધ છે હો, દૂધ.
આટલું બધું?
દૂધ આપણે શ્રીખંડ બનાવો છે ને, એટલે આ દૂધ લીધું છે આપણે ત્રણ લીટર, અને સવારમાં આપણે ગરમ કરી નાખ્યું છે.
ઓહો હોય. હા હા, ઓકે, આપણે મેળવવાનું.
બે હા બે ત્રણ ઉફાળા આવે એટલું, અને એમાંથી મલાઈ આ કાઢી નાખી છે.
ઓકે
હવે આને મેળવવાનું છે, પછી શ્રીખંડ બને ને ત્યારે મલાઈ એમાં નાખી દેવાની છે.
ઓકે ઓકે, અત્યારે આપણે દૂધની જ મલાઈ આપણે નીકાળી લીધી છે, ગરમ કર્યું એટલે.
હા હા હા, એટલે હવે અત્યારે આપણે મેળવી દઈએ આને.
ઓકે, ઠરી ગયું ને એકદમ?
ઠરી ગયું.
ઓકે, ઠરી ગયું. ગરમ કરી આપણે ઉફાળા લઈને આને ઠરાવી દીધું છે, એકદમ ઠંડુ થઈ ગયું છે. તો હવે મેળવણ નાખીને મમ્મી આપણે મોળું મળે એ રીતે ને?
હવે આને હા હા મોડું થાય ને એ રીતે જ આપણે મેળવવાનું છે.
ઓકે, તો શ્રીખંડ હારો થાય, ખાટો શ્રીખંડ ખાટો થાય, એ વાત સાચી.
અને તો મોડું હોય તો શ્રીખંડ સારો થાય ને, ખાટો હોય તો શ્રીખંડ ખાટો થાય. હા
તો આ જો આપણે ત્રણ લીટર દૂધ લઈ લીધું છે, સારી રીતે ગરમ કરી લીધું છે અને કલાક બે કલાક જેવું એને ઠરવા મૂકેલું હતું, એટલે એકદમ ઠરી ગયું છે. મલાઈ ઓલરેડી આપણે સાઈડમાં કાઢી લીધી છે. હવે મમ્મી મેળવણનું પ્રમાણ દેખાડી એ પ્રમાણે આપણે મેળવણ એડ કરીશું. જે પ્રમાણે મેળવણ દેખાડી એ પ્રમાણે આપણે મેળવણનું પ્રમાણ લેવાનું છે. બસ આટલું જ, અડધી ચમચી.
બસ એટલું, કારણ કે છાશ ખાટી છે એટલે તોય જવી જાય હાન થાય ત્યાં, અને વધારે નાખી તો વધારે ખાટું થાય.
ઓકે, હા, ઓકે, હા, તો પછી ખાટું થઈ જાય કા મમ્મી?
એટલે અત્યારે મેળવી દીધું છે આપણે દૂધને. અને આપણે સાંજે દહીં બાંધી દેવું મોડેકથી, પછી અડધી રાત સુધી આપણે બહાર રહેવા દેવાનું, પછી ફ્રીજમાં મૂકીને કાલ સવારે આપણે જે શ્રીખંડ બનાવીએ આપણે પછી બતાવીશું.
ઓકે ઓકે, એની પ્રોસેસ કઈ રીતે કરવાની? તો આ આપણે શ્રીખંડ બનાવો મમ્મી તો આપણે આગલા દિવસથી ચાલુ કરવું પડે.
હા, આ તો આપણે સાંજે દૂધ ન મળ્યું, નકર સાંજે મળ્યું હોત ને તો આપણે અત્યારમાં આપણે સાંજે ઊનું કરીને મેળવીને અને અત્યારમાં આપણે ટીંગાડી દીધું હોત. એટલે આ સવારમાં દૂધ મળ્યું છે આપણને, એટલે અત્યારે આપણે કરવું પડે એમ, નકર તો સાંજે મળ્યો તો સાંજે આજે આખા દિવસમાં એની પ્રોસેસ ચાલુ થઈ જાય.
સમજાઈ ગયું. ઓકે ઓકે, સાંજે જ થઈ જાય, પ્રોસેસ થઈ જાત.
હા
તો અત્યારે જો આપણે મેળવણ નાખી દીધું છે અડધી ચમચી જેટલું, તો ગરમીનું પ્રમાણ છે એટલે સાંજ થશે ત્યાં આરામથી દહીં આપણું મળી જશે.
હા હા જમી જાય. હા,
તો ચાલો હવે આને ઢાંકી અને ગરમાવા વાળી જગ્યામાં મૂકી દઈએ. सुबह आप सभी से मुलाकात हुई थी जब भी हमारा दूध आ गया था, उसे हमने हल्का हल्का गर्म कर लिया था। एंड मम्मी ने हल्का सा, क्योंकि हमारी जो छाछ थी वो थोड़ी खट्टी थी, तो मम्मी ने जितना प्रमाण हम सभी को दिखाना था तो वो दिखाकर हमने दही जमाने के लिए रख दिया था। तो अभी उस बात को समय बीत चुका है, बारह तेरह घंटे अभी हो चुके हैं।
એટલે કેનો પ્રોગ્રામ છે પણ?
લે લે લે, તમે ક્યારે આવી ગયા બાહે?
મને અવાજ આવતો હતો કંઈક બનતો એવું.
ઓફકોર્સ યસ, સવારની પ્રોગ્રામ ચાલુ છે.
હા હા
આપણે સવારે આપણે દસક વાગ્યાની આસપાસ દહીં મેળવેલું છે.
હા હા, સવારે વઘારવાનું છે.
અત્યારે રાતના આઠ સાડા આઠ જેવું થયું છે. ના રે ના, અમને આટલું બધું વઘારવું છે, આમ જોવો તો તમે
ઓહો, ઓ દહીં તો જો કેટલું મસ્ત.
ઢેફા જેવું થઈ ગયું છે.
ઓહો હે, હા હા,
એને હવે આમાં નાખવાનું છે, પણ
ઓકે,
શ્રીખંડ બનાવવાનો છે.
કેમ નાખશું તો
લે લે, હા હા, મને ખ્યાલ નથી, મેં તો આટલું બધું દહીં, મેં તો શું કરવું છે.
અને ખાલી
ત્રણ લીટર દૂધ લીધું છે આપણે.
ખાલી શ્રીખંડ નહીં તો સવારની પ્રોસેસ ચાલુ છે અમારી, એટલે લગભગ નહીં હો, ફર્સ્ટ ટાઈમ છે મારો એક્સપિરિયન્સ.
ઓ પાયલ, તે ક્યારે ઘરનો શ્રીખંડ નથી ખાધો ને? આપણે તો બહુ બનાવે મમ્મી દર વખતે.
અમે તો વર્ષો વર્ષ બનાવીએ.
હા, બહુ મસ્ત લાગશે.
હા હા તો અહીંયા જો મમ્મી, આપણે બાર તેર કલાક થઈ ગઈ છે, દહીં એકદમ મસ્ત મળી ગયું છે આપણું.
હા.
હા.
તો હવે મમ્મી કઈ રીતની પ્રોસેસ કરે છે તમને બધાને સ્ટેપ બાય સ્ટેપ દેખાડતા. ખબર ઓલું શ્રીખંડ તમારે આવતું અહીંયા?
શું? ના, એવું ન આવતું હવે.
અમારે એક ભાઈ આવતા વેચવા શેરીમાં, નાના હતા ને ત્યારે એ બોલતા.
હા હા, અમારે ઓલી માટલા ગુલ્ફી આવતી.
હા હા
હા, માટલું હોય આવડું મોટું, લાલ કપડું ઢાકેલું.
એ સ્ટીલમાં હોય,
હા, સ્ટીલની અંદર હોય અને સળી નાખે અને ખેંચે.
ખેંચે એટલે ગુલ્ફી આવી જાય બારી.
હા,
કેટલા રૂપિયામાં આવતી? એક રૂપિયામાં કે એક રૂપિયામાં કે બે રૂપિયામાં જ આવતી?
એ તો ખબર બે બે ત્રણ રૂપિયામાં આવતી પેલા. હું નાના હતો, સ્કૂલે જતો ને ભણવા ત્યારે.
હાલો હાલો, અહીંયા જો આપણી પ્રોસેસ ચાલુ થઈ. ઓહો મમ્મી,
હમ.
ઢેફલા જેવું કાઢે ને.
ઢેફલા જેવું દહીં કાઢે છે મમ્મી, આમ જોત ખરી.
હમ.
વાવ, તો અહીં તમે જોઈ શકો છો દહીં આપણું એકદમ મોળું મળેલું છે. ગરમાવાના હિસાબે દહીં આપણું મસ્ત મળી ગયું છે. તો હવે આપણે એક કોટનનું કપડું લઈ લેવાનું છે અને એની અંદર આપણે દહીંને એડ કરી દેવાનું છે. પછી જે પ્રોસેસ છે મમ્મી કઈ રીતે કરે છે તમને બધાને સ્ટેપ બાય સ્ટેપ દેખાડતા જઈએ.
આ રીતે બાંધી દેવાનું એમ ને મમ્મી?
હા.
હા, આપણે ઓલું પોટકું બાંધતા હોય ને, આ તમે મને વિશાલ રીલ દેખાડી હતી, ખબર આવી?
હા, ઇન્સ્ટાગ્રામમાં એક રીલ તને બતાવી હતી.
ઇન્સ્ટાગ્રામમાં મને દેખાડી હતી, મને પૂછતા હતા કે પાયલા શું કરે તને ખબર છે? મેં કીધું નહીં,
હા, પાયલે જોયું નહોતું એ.
મારે તો પ્રોસેસ મેં કોઈ દી નથી જોઈ.
હા,
ખાઈ ઉભી
અને વિશાલ, આમાંથી ધાર કેવી થઈ જો, ધીમી ધીમી.
તઈ જો એ ધાર થઈ જો.
છાસનો પાણીનો ભાગ હોય ને, છાસનો ભાગ
હા,
હા હા ઓકે
નીકળે. વાર થાય ને તો આમ લસકા જેવો લોંદો થઈ જાય.
પાણી બધું નીકળી જાય. હા, જામી જાય બધું.
ઓકે હા હા
હા, અને પછી એમાં ખાંડ આવશે એટલે પાછું જાજુ થઈ જાય.
ઓલું પનીર કેવું હોય પનીર?
એ વિશાલ, મમ્મી મને દેખાડ્યું તો આટલું બધું હતું ને, તો આટલું કેવું થઈ ગયું હતું?
હા, એટલું થોડુંક જ થઈ જાય.
હા, આ થોડુંક એવું જ થઈ જાય
પછી એમાં ખાંડ આવે ને પાછી, એટલે
હા હા ઓકે,
એટલે પછી જાજુ થઈ જાય.
પાછું લોંદો જાજુ થઈ જાય.
પ્રમાણ પાછું થઈ જાય જાજુ.
હા,
ઓકે, તો
તઈ હા,
કાજુ બદામ નાખશું, એલચીનો ભૂકો નાખશું, ખાંડ નાખશું.
ઓહો, અને હજી હજી સરપ્રાઈઝ છે મેનુમાં.
બહુ મસ્ત છે.
તો શ્રીખંડ તો છે જ, પણ સાથે શ્રીખંડ,
હમ.
જોડે દમાલું,
પૂરી પૂરી વેફર, દમાલો ખાવે તો દમાલું, બાકી પૂરી, વેફર, બટેકાનું શાક ફિક્સ છે અમારું.
બટેટાનું શાક તો આજે ખાધું હતું ને?
એ નથી કરવું, ફૂટડી દાળ મગની આવે છે ને એ બનાવી.
હા હા, એ મજા આવે શ્રીખંડ જોડે.
છડી મગની દાળ.
હા
હા હા.
ઓકે,
હા, એ તું છડી કે એ.
તો અહીંયા જો અમારી પ્રોસેસ કમ્પ્લીટ થઈ છે અડધે સુધી.
અને જેને શ્રીખંડ જે બનાવતા હોય ઘેરે એ કહેજો કે તમે કેમ બનાવો છો.
હા બરાબર, આપણે આ રીતે બનાવીએ છીએ,
અમે આ રીતે બનાવી છીએ અને કાલે પાછા આપણે કાઢીને જે આપણે હવાલાથી બનાવી થાળી
બનાવશું. હા,
બનાવશું, સ્ટેપ બાય સ્ટેપ દેખાડશું.
એ પછી બતાવશું બધાને. અને બધા અમારા વીડિયો અંત સુધી જોતા રહેજો.
ઓકે.
યસ, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જેણે જેણે હજી સુધી મમ્મીની ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, જલ્દીથી જઈને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે હજી તો ઉનાળો આવવાનો બાકી છે.
એ ફટાફટ સબસ્ક્રાઈબ કરજો. હા
અવનવી રેસીપીઓ તમારા સુધી પહોંચાડશું અમે ને તમારા ફેસ ઉપર આમ હસી ખુશીઓ ભરી દેશું.
મોઢામાં પાણી આવી જશે.
મોઢામાં પાણી આવી જાય ફિલહાલ તો.
હા.
અને વિશાલ, અત્યારે પ્રમાણ તમે જોઈ લ્યો, કાલ સવારે પાછું પ્રમાણ દેખાડશું આપણે. અત્યારે આપણે આટલું પ્રમાણ છે, ઘણું બધું છે આમ જોઈએ તો.
આટલું છે ચોખા. હમ ઘણું બધું છે.
અને આને છે ને વિશાલ, આપણે જાગીને ત્યાં સુધી સાડા અગિયાર વાગ્યા સુધી રાખશું.
હા
પાણી નીકળી જાય એટલે હું
હમ
હા, ઓકે.
ફ્રીજમાં મૂકી દઈશ, એટલે ઠંડુ રહી અને ખાટું ન થાય.
ઓકે, સમજાઈ ગયું. નકર
અને સવારે પાછું કાઢી અને પછી પાછું આપણે એની પ્રોસેસ કરશું ચાલુ.
અત્યારે વાગી ગયા છે સાડા આઠ.
આપણે રાતે દહીં બાંધ્યું હતું ને પાયલ, એટલું બધું હતું.
હા હા, કે પાણી નીતરી નીતરીને કેટલું રહ્યું છે.
હવે અત્યારે આપણે બતાવીએ કેટલું થયું નીકળીને કેટલું રહ્યું એમ. હા,
તો ચાલો કિચન તરફ પ્રસ્થાન કરીએ હવે.
એટલું થઈ ગયું
ઓહો હો મમ્મી, આ અહીંયા છે કે આપણે દોરી બાંધેલી હતી, આટલું બધું આમ ભરેલું હતું.
કઈ. હા હા,
તો અત્યારે તમે દહીંનું પ્રમાણ જોઈ શકો છો, કેટલું એવું થઈ ગયું છે, જીરીક એવું. અને પાણી મમ્મી હચડું નહીં હોય ને આની અંદર, હવે
નહીં.
પાણી એવું ન હોય, નીતરી ગયું, બધું નીતરી ગયું.
બધું નીતરી ગયું. ઓકે, હા પપ્પા,
અને પાયલ, આ છે ને એટલો દોઢો થાય છે, કેમ કે આમાં કાજુ બદામ આવે છે અઢીસો ગ્રામ,
હું હા હા, નકરો કાજુ બદામનું જ કરવું છે પપ્પા?
તઈ ભાઈ અઢીસો ગ્રામ ક્યાંથી છે?
પછી ખાંડ છે પાંચસો ગ્રામ, એટલે દોઢ કિલો આજ કે શ્રીખંડ થાય.
ઓહો,
ખાંડે આપણે ગળપણ પ્રમાણ નાખવાની હોય, આમાં કાંઈ ઓલું માપ ન હોય, સમજણ?
હા હા, એટલે એમ તો ટૂંકમાં આના કરતા થોડુંક આમ જાજો થાય, કારણ કે ગળપણ આવે, ડ્રાય ફ્રૂટ્સ આવે.
હા, જાજો થાય. ખાંડ આવે એમ ખાંડે ઘણી આવે.
હા,
હવે મોળો ન ભાવે શ્રીખંડ, એટલે ખાંડ એમાં ઘણી
હાવ મોડો તો ન ભાવે.
એટલે થાય ઘણો એમ
આવે અને ડ્રાયફ્રૂટ નાખી.
હા,
લાડ થાય.
એટલે
એટલે મેં વિશાલને કાલે જ કહેતી, મેં વિશાલ આટલું એવો થાય તો તમે કોઈ બે ત્રણ ચમચા જ નહીં થાય? તો કે ના ના, કે હજી હેલો થાય.
ના ના, લાડ થાય. એને આપણે હવે ઓલી છાવણી હોય ને ઘઉં સાળવાની ગોળ વાલો, એમાં હહરવો કાઢી નાખવાનો, એટલે આમ સોસ થઈ જાય મસ્ત.
તો હા હા, ઓકે, ક્રીમી થઈ જાય એકદમ.
હા, અને પછી એમાં દળેલી ખાંડ, આપણે દળવાની ખાંડ, એ દળેલી ખાંડ ભેળવવાની છે.
ઓકે, Done done.
પેલા આપણે ખાંડ દળી નાખી.
ઓકે, ચાલો પછી આનું જોઈએ. અહીંયા અમારી ખાંડ દળાવા માંડી છે હવે.
હા હા,
તો અહીંયા તમે જોઈ શકો છો, દળેલી ખાંડ આપણે મિક્સરમાં કાઢવા માંડ્યા છીએ. તો મમ્મી, પ્રમાણમાં કેટલીક લેવાની આપણે?
પ્રમાણમાં તો જ્યારે શ્રીખંડ બનાવીને પેલા કઈ રેસીપી ન આપતા, એમને બનાવતા, એટલે અટકળે નાખી દઈ,
હા, અટકળે, હા, વધે એટલી પછી ખાંડના ઓલામાં નાખી દે.
એટલે એક સાલિયા જેટલી જ નાખી જ પેલા એમ.
ઓકે, હા હા, ચાખીએ કે કેટલાક પ્રમાણમાં
પછી આપણે ભેળવીને પછી શાખવું પડે આને. હા
પચાસ ટકા ખાંડ નાખી દે પેલા, કેમ જે માલ છે એ અડધી ખાંડ નાખવી પડે પેલા,
છે. હા, અડધી ખાંડ.
હા હા,
કેમ કે આમાં ખટાશનો ભાગ થોડોક ગરમ હોય ને એટલે.
હા, દહીં હોય ને પપ્પા,
ખાંડ વધારે જોઈએ આમાં,
હા, એટલે ખાંડ વધારે જોઈએ એમાં.
એટલે ખાંડ વધારે જોઈએ, નકર શ્રીખંડ પપ્પા ખાટો મીઠો લાગે,
હા, એ ઓલી થઈ જાય, લચ્છી થઈ જાય.
લચ્છી થઈ જાય.
એટલે આને ગળપણ વાળો શ્રીખંડ બનાવવો પડે.
શ્રીખંડ તો ગળપણ વાળો જોઈએ. તો ચાલો ફટાફટ હવે આપણે ખાંડ છે એ દળી લઈએ. અને પપ્પાએ અમને મસ્ત કાજુ બદામ ક્રશ કરી દીધા છે.
હા,
પપ્પા કે હાથ તો થોડો બટાવવો પડે ને.
તો જ આ ખાવાનું મીઠું લાગે ને, હોય ને તો જ મીઠું લાગે.
હા,
કાંઈક કામ કર્યું હોય તો
ઈ વાત સાચી. અને તો આપણને અંદરથી ખાવાની ઉત્સુકતા વધે.
ઉત્સુકતા વધે. અને પીરવા વાળા છે ને આમ મન મૂકીને પીરે છે.
નગર કે આ તો તૈયારમાં ઓલો કે આખો કેમ અડધો આમ ધીમે ધીમે નાખે, આમ પરાણે પરાણે.
અડધો ચમચો ધીમે ધીમે નાખે.
થોડું થોડું કામ કરે હોય ને તો કે ભાઈ બે ચમચા નાખો.
હા, એમ ગરધણિયા કામ કર્યું છે,
હા એમ, હા એમ ગધેડી કામ કરે. આમાં બધું એવું હોય, થોડું થોડું કરાવવું પડે તો હું મજા આવે બધાને કામ કરવાની મજા આવે, ખાવાની મજા આવે,
થોડું થોડું કરાવવું પડે. અને આ તો આપણે બેની ફેવરિટ વસ્તુ જ છે. આ આ બધાની તો ફેવરિટ છે જ, પણ આપણને બેન થોડુંક વધારે ભાવે છે.
એમાં કાંઈ ઘટે નહીં. હા, એ થોડુંક ઓછો ખાય.
તો અહીંયા આપણે કોઈ દી દેહે નહીં પપ્પા આપણને. હવે બધા આપણે ક્રશ થઈ ગયા છે, ખાંડ આપણે દળીને લઈ લીધી છે. તો હવે મેઇન વારી આપણી જે દહીં આપણે રાત્રે બાંધીને રાખેલું હતું એને છોડીને જોવાનું છે હવે કે કેટલી પ્રોસેસ પહોંચી છે. અને અહીંયા હવે આપણે દહીં ખોલીને જોવાનું છે કે કઈ રીતના પાણી ખેંચાય અને કેવું બની ગયું છે. ઓહો મમ્મી, ઓલું પનીર થઈ ગયું એવું થઈ ગયું છે, પાણી નીકળી જાય ને, બહુ મસ્ત થઈ ગયું છે, એકદમ સ્મૂથ.
પાણી નીકળી જાય ને એટલે પનીર જેવું થઈ ગયું ને. હમ. હવે આને હવાલા હવારું કાઢી નાખી અને પછી ખાંડ નાખી દેવાની.
ઓકે, તો અહીં જો આપણે મીડિયમ જાળીનો હવાલો લઈ લીધો છે, એકદમ સ્મૂથ સ્મૂથ છે મમ્મી.
જો કેવું મસ્ત કઠણ થઈ ગયું.
તો હવે કઈ રીતની પ્રોસેસ છે તમને બધાને આગળ આગળ સ્ટેપ બાય સ્ટેપ દેખાડતા જઈએ.
પાયલ, અમે ભણતા ને તો એવું છે, બધા ખેતી કામમાં હોય બધા, હવે એ આ પ્રોસેસ કરવા કોઈ ટાઈમ હોય નહીં, એટલે અમને શ્રીખંડ ખાવાનું મન થયું હોય એટલે અમારે શું કરવું ખબર છે?
હા પપ્પા. હા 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 હા
સવારે સાંજે બાર કહી દે અમારે શ્રીખંડ કાલે ખાવો છે, એટલે એ છે ને દહીં હોય ને એ કપડામાં બાંધીને મૂકી દે, એ બધા વૈયા જાય વાળીએ.
હા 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 હા
પછી નિશાળથી આવીને અમે એટલે એ ઉતારીને અને
ખાંડ ભેળવી, હા,
એમાં એક વાટકા લઈ લેવી અને ખાંડ ભેળી દેવાની અને શ્રીખંડના રોટલી ખાવાની.
શ્રીખંડ તૈયાર.
અમે આ આ પ્લાન કરતા અમે.
અમે હોત એમ ખાધેલું શું દહીં હોય ને બાંધી દઈએ, પછી પાણી નીકળી જાય એટલે ખાંડ ભેળવીને ખાઈ, બહુ મજા આવે ખાવાની.
હે મમ્મી?
હા, શ્રીખંડ પ્યોર શ્રીખંડ અસલ.
હા હા, પ્યોર શ્રીખંડ.
એમાં શું છે, એ તો બધું મલાઈ વાળો હોય, પ્યોર દૂધનું વસ્તુ બનાવેલી હોય, એમાં શું કાંઈ ઘટે?
એ તો પપ્પા એમાં તો કાંઈ ન ઘટે.
તો પછી એક થોડોક હોય ને તો ચાર પાંચ રોટી ખવાઈ હતી, એ વસ્તુ બને એ, એમાં કાંઈ ઘટે નહીં, સમજ્યા?
ઓહો, હા હા
ખાધા કરો ને એવું થાય.
હા હા. અને
મલાઈ કાલ કાઢી નાખી હતી ને એ આપણે નાખી દેવાનું છે.
હા, કાલે આપણે તમને ખ્યાલ હશે કે આગળની ક્લિપમાં તમને દેખાડેલું હતું કે જ્યારે આપણે દહીં મેળવતા હતા ને ત્યારે આપણે ઓલરેડી મલાઈ થોડીક નોખી કાઢી લીધેલી હતી દૂધની જ. તો એ આપણે આની અંદર એડ કરી. એમ હવાલામાં આ રીતની પ્રોસેસ કરે છે, એ રીતની પ્રોસેસ કરવાથી જે લમ્સ હોય બધા એ ભાંગી જાય છે, જે આપણું ક્રીમી ટેક્સચર છે એ તપેલીમાં જાય સીધું, એટલે ગાંઠા ન રહે કા મમ્મી, એકદમ સ્મૂથ ટેક્સચર થઈ જાય.
હમ.
તો ચાલો વન બાય વન ફટાફટ આ પ્રોસેસ કમ્પ્લીટ કરીએ.
અને અહીં તમે જોઈ શકો છો કેટલું સ્મૂથ અને ક્રીમી ટેક્સચર થઈ ગયું છે આપણું. તો ચાલો ફટાફટ જે આપણું બાકીનું દહીં છે એને આ રીતે પ્રોસેસ કરી લઈએ.
હવે આપણે અહીંયા થઈ ગયું છે.
એકદમ ક્રીમી ટેક્સચર આવી ગયું છે આપણું, કારણ કે આપણે ચાયણાની મદદથી ચાળીને લઈ લીધું છે.
હા,
તો હવે એની અંદર આપણે એડ કરવાનું છે, ઓબ્વિયસલી શ્રીખંડ હોય એટલે ગળપણ તો જોઈએ જ.
હા, હમ
હવે ટુ ટેસ્ટ એની અંદર આપણે ખાંડ એડ કરતી જવાની છે.
ખોવાય નહીં મોબાઈલ, મોબાઈલ ખોવાય નહીં કેમ? હાલો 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 હાલો.
દહીં આ શ્રીખંડ લાગે થોડો, પણ આમ વજન વાળું હોય, સમજાણું?
વજનવાળો હોય
હા, એટલે ખાંડ જોઈએ એમાં.
તો આ રીતે આપણે ખાંડ અને જે દહીં છે એને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સિંગ કરી અને બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય, ખાંડ અને દહીં, એ રીતે આપણે એને પરફેક્ટ મિક્સ કરવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો ખાંડ નાખીને મમ્મી હલાવતા હતા એટલે ટેક્સચર એકદમ ફરી ગયું છે.
હમ
અને પહેલાં મમ્મી શ્રીખંડ જેવું નહોતું લાગતું, પણ આ બધું ભળવા માંડ્યું ને અંદર ખાંડ ને એ બધું, એટલે એકદમ ક્રીમી થઈ ગયું છે.
મસ્ત થઈ ગયું ને?
મસ્ત એકદમ બહાર જેવો શ્રીખંડ. આમાં તમે ઓલું ડ્રાયફ્રૂટ નાખી દો એટલે ડ્રાયફ્રૂટ શ્રીખંડ રેડી.
બહાર કરતાંય સરસ, બહાર તો આવું હોય નહીં.
બહાર કરતા મસ્ત અને એકદમ પ્યોર ખાંડનો મમ્મી.
હા, અને હા, અને આમે આપણે છે ને ડબલામાં ભરીને ફ્રીઝરમાં મૂકી દેવું, પછી બપોરે જમવા ટાણે કાઢો એટલે જામી જાય, બહુ મસ્ત થઈ જાય.
હમ ઓકે, સમજાઈ ગયું.
હા,
આ અત્યારે કેમ ઢીલો છે?
ખાંડ નાખી હોય ને એટલે ઢીલો થઈ જાય.
ખાંડ નાખી હોય ને એટલે ઢીલો થઈ જાય,
હા, એટલે હવે પછી આને ફ્રીઝરમાં મૂકી દેવું, કારણ કે ખાંડ ઓગળે એટલે થોડોક ઢીલો થાય, પછી એ કઠણ થઈ જાય.
થોડો ઢીલો થાય. ઓકે, તો હવે મમ્મી ડ્રાયફ્રૂટ ક્યારે નાખવાના?
હવે ડ્રાયફ્રૂટ નાખીને ડબલામાં ભેળવીને નાખી દઈએ. હવે હવે આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈએ.
ઓકે,
શ્રીખંડ આપણું તૈયાર થઈ ગયો છે.
ડ્રાયફ્રૂટની વારી આવી ગઈ છે. યસ, શ્રીખંડ આપણો એકદમ રેડી થઈ ગયો છે. અહીંયા આપણે શ્રીખંડનો જે ડબ્બો હોય એ આપણે રેડી કરી લીધો છે.
ડબ્બો લઈ લીધો.
તો અહીંયા તમે જોઈ શકો છો કાજુ બદામ આપણે ક્રશ કરીને લઈ લીધા છે. તમને ગમતા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ તમે આની અંદર એડ કરી શકો છો.
હમ
કિસમિસ છે, પિસ્તા છે, તમને ભાવતા કોઈ પણ તમે આની અંદર એડ કરી શકો છો. હવે ડ્રાયફ્રૂટ્સ એડ કરી અને આપણે આને સારી રીતે મિક્સ કરવાનું છે.
ઓછા નાખીને પાયલ તો વિશાલ તરત કે ડ્રાયફ્રૂટ કેમ નાખ્યું ને દેખાતું કઈ નથી એમ કે.
હા, ડ્રાયફ્રૂટ નહીં. હા, કાલે મમ્મી, કાલે આઈસ્ક્રીમ અમે ખાધો ને તો હા, કાજુના ટુકડા કરીને આવ્યો મારી પાસે અને એને નાખ્યો.
એટલે આપણે ડ્રાયફ્રૂટ એમાં એના કાજુ નાખ્યા વધારે. હા હા,
મેં કીધું વિશાલ આવે, કીધું તમે ઉપરથી નાખ્યા લાગે છે. તો એ કહે કે હા, એ કે એટલે જ કે મને વધારે ભાવે
મને કે કાજુ ક્યાં છે? મેં એ અંદર છે, તેમાં નાખ્યા. પછી મને બતાવે, મેં કીધું હું વાત છે.
ડ્રાયફ્રૂટ. હા, ડ્રાયફ્રૂટ આઈસ્ક્રીમ કરીને આવ્યા હતા. તો અહીં જુઓ આપણો શ્રીખંડ મસ્ત રેડી થઈ ગયો છે ડ્રાયફ્રૂટ સાથે. તો હવે આપણે આને ફટાફટ ડબ્બામાં ભરી અને ફ્રીઝરમાં મૂકી દઈએ. તો ફાઇનલી આપણો આખો ડબ્બો ભરાઈ ગયો છે.
અને બહુ મસ્ત બપોરની રાહ છે. મમ્મી વિશાલ આવશે એટલે તરત જ પૂછશે, શ્રીખંડ મમ્મી બની ગયો કે નથી બન્યો?
હા,
હવે તમે પછી એને આપણે એને પાછી આપણે આજે મસ્તી કરશું કે આજે પાયલ ફ્રી નહોતી, તમારે જવાનું હતું બાર કામેથી, એટલે શ્રીખંડ હવે કાલ બનાવશું. એટલે બપોરે તો હવા બપોરે મને કહેતા હતા, મમ્મી હવારના કહેતા હતા કાલ તો એ કે શ્રીખંડ ને એને તો દમાલું ખાવાની ઈચ્છા થઈ ગઈ છે.
લે,
એ કે શ્રીખંડ દમાલું, મેં કીધું જોઈ છે હવે એનું શાક બનાવીએ.
હા,
એટલે એ કે શ્રીખંડ હશે ને એટલે કે મજા આવી જાય ખાવાની.
તો મજા જ આવે ને, શ્રીખંડ કોને ન ભાવે?
એટલે આજે મને સવારે કહેતા હતા કે આજ તો એ કે સવારે નાસ્તો ઓછો કર્યો છે ને, એટલે કે આજ તો શ્રીખંડ છે બપોરે.
હા,
એટલે હમણાં આવીને કેવું છે એને કે પાયલ ફ્રી નથી કામમાંથી, આમાં શ્રીખંડ અમે કેમ બનાવીએ?
ઈ ભાળી ન જાય, કાલ તો બાંધ્યું તી હતો, તરત કે દહીં થોડું પડ્યું રહે, બાંધેલું હતું ઈ. એટલે આપણું કઈ આવશે નહીં.
અરે રે, તો જો આ શ્રીખંડ રેડી થઈ ગયો છે. હવે મમ્મી આને ફ્રીઝરમાં મૂકી દઈએ અને પછી બપોરે જ્યારે બેસો હશે તો બપોરે જ ઓપન કરવાનો ને.
હા, ફ્રીઝરમાં મૂકી દે. બપોરે ત્યાં નહીં અડવાનું.
ઓકે, તો હવે આને ઢાંકણ ઢાંકી અને આપણે બપોર સુધી ફ્રીઝરમાં જમાવા મૂકી દઈએ. સભી લોગ બેઠ ગયે હૈ મમ્મી કે હાથ કા સ્પેશિયલ શ્રીખંડ ખાને. પપ્પા કેવો લાગ્યો શ્રીખંડ?
કાંઈ ઘટે નહીં, અસલ કાઠિયાવાડી.
અસલ કાઠિયાવાડી હે ને મમ્મી?
બહુ મસ્ત.
એકદમ ક્રીમી અને પરફેક્ટ ટેક્સચર. અને પપ્પા મીઠાશમાં એમ ને તો કાંઈ નહીં.
વિશાળમાં એમ કાંઈ ઘટે જ નહીં.
હવે વિશાલને પૂછીએ. જો ઓહો, ચમચી મોઢામાં મૂકી જ છે, ફૂલ ડ્રાય ફ્રૂટ હો. કેમ બાકી
હમ બહુ મસ્ત છે.
આજ તો મજા પડી જવાની છે વિશાલને. આમ જો વિશાલની પ્લેટ આખી મસ્ત રેડી થઈ ગઈ છે,
આખો અલગ જ છે કામ. ઘરે કેટલો મસ્ત લાગે.
બહુ મસ્ત. અને
લચ્છી ખાતા હોય ને ખાટી ખાટી.
તમે બહારનો લ્યો, ગમે એટલા રૂપિયા જો ને તો આવી વસ્તુ બને જ નહીં.
હા, પ્યોર ક્વોલિટી તો પપ્પા નો જ અત્યારે તો અહીંયા જ
એની ગેરંટી એટલે ગેરંટી સો ટકા, કેમ કે આ વસ્તુ એવી બને છે.
વસ્તુ જેવી છે.
કેમ કે આમાં મલાઈ સહિત હોય આ, એટલે એમાં કાંઈ ઘટે નહીં.
આ મલાઈ હોત નાખી જો, કાંઈ ન ઘટે.
અને ભેંસનું ઘરનું દૂધ એમ.
એટલે ભેંસનું ઘરનું દૂધ.
હા, એટલે બહુ જોરદાર ટેસ્ટી શ્રીખંડ બનેલો છે. તો ફાઇનલી મમ્મીના હાથનો શ્રીખંડ એકદમ મસ્ત બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તમે લોકો બ્લોગમાં કહેજો કે તમને શ્રીખંડની રેસીપી કેવી લાગી અને આવા અવનવા વીડિયો જોવા માટે ચેનલને જલ્દીથી જઈને સબસ્ક્રાઇબ કરી લો. તો वीडियो का हम यही एंड करते हैं। तो वीडियो को लाइक करो, शेयर करो और सब्सक्राइब करो। Bye bye.